સુરતમાં રોડ પર સ્ટંટ કરતા નબીરાઓ સામે પોલીસે લાલ આંખ કરી. સુરતના પીપલોદમાં બાઇક સ્ટંટ કરનારાઓ સામે વેસુ પોલીસે ગુનો દાખલ કરી બે શખ્સોની અટકાયત કરી. GSTVના અહેવાલ બાદ પોલીસે બે બાઇક કબજે કરી સ્ટંટ કરનાર બાઇકર્સની અટકાયત કરી હતી. આયોજકોને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં ન આવતા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા. જોકે ડીસીપીએ લોકોમાં દાખલો બેસે તેવી કાર્યવાહી કરશે તેવું કહ્યું હતું. ઉલ્લેખનીય છે કે સુરતના પીપલોદ રોડ પર બાઇકર્સ લોકોને સ્ટંટ કરવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જ્યાં બાઇકર્સ દ્વારા જાહેર રસ્તાઓ પર સ્ટંટ કરી લોકોને આકર્ષવામાં આવ્યા. તો સ્ટંટ કરનાર બાઇકર્સ દ્વારા સ્પોર્ટ્સ ગાડીઓમાંથી ધુમાડો કાઢીને પોલ્યુશન ફેલાવવામાં આવ્યું. એટલું જ નહીં, નાના બાળકોને બાઇક પર બેસાડી સ્ટંટ કરવામાં આવ્યું.
પીપલોદ રોડ પર ગત રોજ કેટલાક યુવાનો દ્વારા બાઇક પર સ્ટન્ટ કરવામાં આવ્યો હતો અને હાલ પોલીસ દ્વારા બે જેટલા યુવાનોની અટકાયત કરી લેવામાં આવી છે. જોઈ શકાય છે જે બાઇક પર સ્ટન્ટ કરવામાં આવ્યો હતો, પછાડી એક નાના બાળકને પણ બેસાડી રાખવામાં આવ્યો હતો. સમગ્ર જે સ્ટન્ટનો વિડીયો જે છે જે GSTV દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને આખરે GSTVના અહેવાલ બાદ વેસુ પોલીસ હરકતમાં આવી હતી અને હાલ બાઇક પણ પોલીસ દ્વારા કબજે કરી લેવામાં આવી છે અને હાલ જે બે બાઇકર્સો છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. એક પ્રોગ્રામ ચાલી રહ્યો હતો ગતરોજ અને એ પ્રોગ્રામની અંદર જે બાઇક પર સ્ટન્ટ કરવામાં આવી રહ્યા હતા, હાથ છોડીને સ્ટન્ટ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની પરમિશન તેમના દ્વારા આપવામાં ન આવી હતી અને આખરે વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. જે વિડીયો વહેલી સવારથી GSTVએ પ્રસારિત કર્યા બાદ વેસુ પોલીસ હરકતમાં આવી હતી અને વેસુ પોલીસે હવે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા અને હાલ બે જેટલા યુવાનોની અટકાયત કરી પોલીસે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. સાઈ જગતાપ, GSTV, Surat.